હિંમતનગર શહેરના હાથમતી નદીના કાંઠે સ્થિત પૌરાણિક સ્વયંભૂ શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આ પવિત્ર અવસરે ભક્તોને બાર જ્યોતિર્લિંગના દર્શન એક જ સ્થળે મળી રહે તે માટે મંદિરના મેનેજિંગ પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી દ્વારા એક અનોખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. બદ્રીનારાયણ મિસ્ત્રીએ વેસ્ટ મટીરીયલમાંથી બેસ્ટ ઉપયોગ કરી એક નવતર પ્રકારનું માધ્યમ તૈયાર કર્યું છે. તેમણે જૂની સાયકલની જારીમાંથી સ્ટેન્ડ બનાવ્યો છે અને તેમાં વેસ્ટ કાચને કટિંગ કરીને ગોઠવેલા ચાર જ્યોતિર્લિંગના પ્રતિબિંબથી બાર જ્યોતિર્લિંગના દર્શન થાય તેવી અનોખી રચના તૈયાર કરી છે. આ પ્રોજેક્ટ સાતથી આઠ દિવસની મહેનત પછી પૂર્ણ થયો છે. પ્રોજેક્ટના માધ્યમથી સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ અને ધ્રુમેશ્વર જેવા પવિત્ર જ્યોતિર્લિંગોનો અનુભવ ભક્તો અહીં બેસીને જ કરી શકે છે.
પ્રમુખ તરીકે કામ કરું છું અને શ્રાવણ મહિનો આવતો હોવાથી અને શિવ ભક્તો બહુ જ સંખ્યામાં આવતા હોવાથી એમને શંકર ભગવાન વિશે, બાર જ્યોતિર્લિંગ વિશે કંઈ માહિતી મળે એટલા માટે એક પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. અને એ પ્રોજેક્ટમાં પહેલાં ચાર જ ફક્ત જ્યોતિર્લિંગ છે અને જોઈએ જ્યોતિર્લિંગના અરીસાના એવા ગોઠવણ કરેલી છે જેથી બાર દેખાય, અને બાર જ્યોતિર્લિંગ બનાવી અને લોકોના દર્શનાર્થે આ મૂકેલા છે. અને એ મૂવિંગ છે, જેથી કોઈ એક જ જગ્યાએ ઊભા રહીને એ બારે બાર જ્યોતિર્લિંગના એ દર્શન કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે. આ કામ કરવા માટે અમને લગભગ સાતથી આઠ દિવસ લાગેલા. એમાં મને મદદ કરવા માટે મહેન્દ્રભાઈ પંડ્યા, હરેશભાઈ સોમપુરા એમણે બહુ જ મહેનત કરી અને એ આ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ ત્યાં અત્યારે હાલ અમે આજે જ ભોલેશ્વર મંદિરમાં લઈ જવાના અને લોકોના દર્શન કરવા માટે મૂકવાના.